ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘની કારોબારી સમિતિની બેઠક અખિલ કચ્છ કડવા પાટીદાર કુમાર છાત્રાલય નખત્રાણા ખાતે મળી હતી. બેઠકમાં વિશેષ ઉપસ્થિત અબડાસા વિસ્તારના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજાના હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. રાજ્ય સંઘના પ્રમુખ દિગ્વિજયસિંહ જાડેજાની અધ્યક્ષતામાં યોજાયેલ આ બેઠકમાં રાજ્યના તમામ જિલ્લા સંઘોના પ્રમુખ, મહામંત્રી, રાજ્ય સંઘના હોદ્દેદારો ઉપરાંત રાજ્ય પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. પ્રારંભે તાજેતરમાં અવસાન પામેલ ઓલ ઇન્ડિયાના પ્રમુખ સ્વર્ગીય રામપાલસિંહ, રાજ્ય સંઘના પૂર્વ પ્રમુખ સ્વર્ગીય દિલીપસિંહ ગોહિલ અને નખત્રાણાના કાર્યાધ્યક્ષ સ્વર્ગીય અર્જણ સાધુના માનમાં મૌન પાળવામાં આવ્યું હતું. કચ્છ જિલ્લામાં પ્રાથમિક શિક્ષક સમાજના પ્રમુખ નયનસિંહ જાડેજાએ શાબ્દિક સ્વાગતથી, જ્યારે કન્યા શાળાની બાળાઓએ સ્વાગત ગીત રજૂ કરી સૌને આવકાર્યા હતા. પ્રભાતસિંહ ખાટે ગત મિનિટ્સનું વાંચન તો ખજાનચી રણજીતસિંહ પરમારે હિસાબો રજૂ કર્યા હતા. અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજાએ શિક્ષકોને સમજે મૂકેલ વિશ્વાસ સાર્થક કરવા સાથે શિક્ષકો અને શિક્ષણના પ્રશ્નો ઉકેલવા ખાતરી આપી હતી. બેઠકમાં પ્રાથમિક શિક્ષકોને સ્પર્શતા વિવિધ પ્રશ્નો જેવા કે જૂની પેન્શન યોજના ચાલુ કરવા કાર્યક્રમ આપવા, જ્ઞાન સહાયકના બદલે કાયમી શિક્ષકોની ભરતી કરવા, એચટાટ આચાર્યોના બદલીના નિયમો સત્વરે બહાર પાડવા, સીપીએસ કપાત 10ની સામે 14% કરવા, મ્યુનિસિપલ અલાઉન્સ અને કન્ટિન્જન્સી દરોમાં વધારો કરવા, બીએલઓમાં અન્ય કેડરના કર્મચારીઓને સમાવવા, બદલી થયેલ શિક્ષકોને છૂટા કરવા, પીએફએમએસ અને પ્રેઇસા સોફ્ટવેરમાં પડતી મુશ્કેલીઓ નિવારવા, ઓનલાઈન કામગીરીનું ભારણ ઘટાડવા વગેરે બાબતે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. આ સાથે રામકથા અને રાષ્ટ્રીય અધિવેશનના હિસાબો રજૂ કરવામાં આવ્યા હતા. શિક્ષક જ્યોત સભ્ય સંખ્યા વધારવા, વર્ષ 2023ની સભ્ય ફી જમા કરાવવા, રાજ્ય કારોબારીની મુદ્દત પૂરી થતાં ચૂંટણી યોજવા અને ચિત્રકૂટ એવોર્ડ બાબતે પણ ચર્ચા કરાઈ હતી.
કચ્છ જિલ્લા પ્રાથમિક શિક્ષક સમાજની કારોબારી યોજવામાં આવી હતી, જેમાં બધા દસે દસ તાલુકાના પ્રતિનિધિઓ અને કારોબારી સભ્યો હાજર રહ્યા હતા અને સાથે સાથે રાજ્ય સંઘની પણ બપોર પછી કારોબારી હતી. તો બંને કારોબારીમાં મળીને સૌથી મહત્ત્વના જે પ્રશ્નો છે કે જૂની પેન્શન યોજના, જેના માટે ઘણા સમયથી આપણે લડીએ છીએ, તેની આગામી કાર્યક્રમો અને 2005 પહેલાંનું જે સરકાર સાથે નક્કી થઈ ગયું છે તેનો પરિપત્ર ઝડપથી કરવામાં આવે. તેમાં બે મુદ્દા એવા આવ્યા હતા કે 2005ના જે પરિપત્રની વાત છે તેમાં 33માંથી 31 જિલ્લાની માહિતી ત્યાં પહોંચી ગઈ હતી, બે જિલ્લાની બાકી હતી, તે પણ શનિવારના પહોંચી ગઈ છે. એટલે હવે આગામી અમારા રાજ્ય સંઘના જે પ્રમુખ અને મંત્રી છે ત્યાં મળશે અને એનો રસ્તો કઢાવશે. સાથે સાથે જૂની પેન્શન યોજનાના આગામી જાન્યુઆરી મહિનામાં કાર્યક્રમો આવ્યા છે, ઝોન કક્ષાએ, રાજ્ય કક્ષાએ અને વળી પાછા દિલ્હી કક્ષાએ, તેના પણ તારીખો જે નક્કી થઈ છે એ કાર્યક્રમો અમને આપવામાં આવ્યા છે. એ પ્રમાણે ફરી લડત ચાલુ કરી છીએ. સાથે સાથે અન્ય પ્રશ્નો પણ છે જે અહીંયાના સ્થાનિક કક્ષાએ પણ છે, કે દાખલા તરીકે બીએલઓના પ્રશ્નો હોય, ઘણા વીમાના પ્રશ્નો હતા, તેની પણ ચર્ચા કરવામાં આવી હતી. અને સૌથી મહત્ત્વના એડટેટના પ્રશ્નો, કે 2012થી કરી અને જે ભરતી કરવામાં આવી છે ત્યારથી કરીને એટેટની બદલી કરવામાં નથી આવતી અને તેના નિયમો તૈયાર થઈ ગયા છે એવું કહેવામાં આવે છે. તો હવે નિયમો તૈયાર થઈ ગયા છે તો જલ્દીથી નિયમો બહાર પાડવામાં આવે અને જલ્દીથી એ બદલીઓ કરવામાં આવે એવી માંગણી આવી હતી. તો ટૂંક સમયમાં જ એ નિયમો છે અમારા રાજ્ય સંઘના જે પદાધિકારી છે ત્યાં જોઈ લેશે અને પછી એ નિયમો મુજબ નવી બદલીઓ પણ કરવામાં આવશે. એટલે આ અમુક મહત્ત્વના મુદ્દા હતા. બીજા નાના નાના મુદ્દા પણ ઘણા બધા છે જેની ચર્ચાઓ કરવામાં આવી હતી. અને સૌથી મહત્ત્વનું એ પણ છે કે બીએલઓને કોઈ જાતનું દબાણ કરવામાં ના આવે અને હવે જ્યારે આ કામગીરી પતી ગઈ છે ત્યારે જે બીએલઓના જેન્યુઇન કારણ છે તેને છૂટા કરવામાં આવે તે પણ રજૂઆત કરવામાં આવી હતી. અને આ બધા જ મુદ્દામાં રાજ્ય સંઘ અને જિલ્લા સંઘ પોઝિટિવ છે અને આ બધા પ્રશ્નોનો અઠવાડિયામાં નિરાકરણ કરવાનો પૂરો પ્રયત્ન કરવામાં આવશે.